હનુમાન ચાલીસા વાંચતી વખતે આ સાત ભૂલો ભૂલથી પણ ના કરો, નહીં તો ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે 40 ચોપાઈઓ સામેલ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો, તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે, તો આ વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો. નંબર 1, કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારેય પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં.
જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ. ક્યારેય પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. કોઈ પણ પાઠ તમે કરશો તેને સાચા મનથી કરવો જોઈએ, નહીતર પાઠ કરવાનું ફળ ક્યારેય તમને નહીં મળે. નંબર 2, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ.